ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. જામનગરમાં ફરી એકવાર આપણે જેબી બંધેજની મુલાકાતે આવી ગયા છીએ. ગુજરાતમાં ને ગુજરાતમાં જો તમારે અહીંયાથી ખરીદી કરવી હશે ઘર બેઠા, તો તમને ફ્રી શિપિંગ ફેસિલિટી છે તે પ્રોવાઈડ કરવામાં આવશે. એક પણ પીસ પણ તમે આ વિડીયો થ્રુ તમે મગાવી શકશો અને એકથી વધારે પણ તમે આ પીસ અહીંથી મગાવી શકશો. અહીં ઓફલાઈન, ઓનલાઈન, હોલસેલ, રિટેલ બધી પ્રકારે તમે ખરીદી કરી શકો છો. અને ગુજરાતની બહાર જો તમે રહેતા હશો ને અહીંથી તમને પીસ જોશે તો ત્રણ હજારની ખરીદીની ઉપરનું તમારું બિલ થશે તો એ પણ તમને ફ્રી શિપિંગ સર્વિસ છે તે પ્રોવાઈડ કરવામાં આવશે. તો વધુ વાર ન લગાડતા આપણે અહીંના ઓનર જતીનભાઈને મળીએ. અહીંનું કલેક્શન, અહીંની પ્રાઇસ બધું આપણે વિડીયોમાં જાણીશું. વિડીયો ગમે તો તેને લાઈક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જતીનભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હવે આજે આપણે બાંધણી સાડીનું કલેક્શન જોવાના છીએ. તો સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો ક્યાંથી સ્ટાર્ટ થશે ને ક્યાં સુધીની આપણે હશે?
સાતસો રૂપિયાથી સ્ટાર્ટ થશે અને પાંત્રીસો રૂપિયા સુધી છે.
બરોબર. તો હવે આજે આપણે આ પીસ છે બધા
હા,
વિથ પ્રાઇસ જતીનભાઈ આપણને બતાડતા જશે.
એપ્રોક્સ પ્રાઇસ પ્રાઇસ છે ને એપ્રોક્સ આપીશ, બરાબર.
ઓકે,
સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા. મટીરિયલ કયું કે Jacquard silk.
જેકાર્ડ સિલ્ક આવશે. હા,
અને એમાં પણ તમે સાતસો રૂપિયામાં પણ તમે જોવો છો કે સરસ મજાની આ બોર્ડર છે તે આપવામાં આવશે.
પછી આ પણ જેકાર્ડ સિલ્કમાં આવશે, શોર્ટ પાલવ.
હમ
એમાં અલગ અલગ પ્રકારની ડિઝાઇન અને કલર્સ આવશે. આઠ કલર આવે છે આમાં અને હજાર રૂપિયાની પ્રાઇસમાં છે. આ બધી એમની જ ડિઝાઇન છે, જેકાર્ડ સિલ્કમાં શોર્ટ પાલવ. આ પણ હજારમાં.
એટલે બધા
આ પણ જેકાર્ડ સિલ્કમાં જ છે, શોર્ટ પાલવમાં હજાર રૂપિયા. આ પણ જેકાર્ડ સિલ્કમાં જ છે, શોર્ટ પાલવ, હજાર રૂપિયા. આ પણ જેકાર્ડ સિલ્કમાં જ છે, આ પણ હજાર રૂપિયાનું જ છે. આ પણ જેકાર્ડ સિલ્કમાં જ છે અને આ પણ હજાર રૂપિયામાં.
આ બધી વોશેબલ કે ડીસીને?
વોશેબલ, નોર્મલ વોશ હોય,
વોશેબલ, નોર્મલ વોશ કરવાનું. અને બ્લાઉઝના કટની વાત કરીએ તો બ્લાઉઝનો કટ કેટલો?
નેવું સેન્ટીમીટર.
ઓકે,
આ પણ જેકાર્ડ સિલ્કમાં જ છે અને હજાર રૂપિયા. આ પટોળાવાળી ડિઝાઇન આવશે અને જેકાર્ડ સિલ્કમાં જ છે, હજાર રૂપિયા.
હજાર રૂપિયામાં તમે વીવર્સ જોવો છો કે ઘણી બધી વેરાયટીઝ છે તે અહીંયા જોવા મળશે તમને.
હમ પછી આ ટ્રાફેટા સિલ્કમાં આવશે અને વિથ વર્ક આવશે અને આ પણ હજાર રૂપિયામાં જ છે.
ઓહો,
અને આમાં કલર પણ આવશે, ડિઝાઇન પણ આવશે, બે ડિઝાઇન આવશે, અલગ અલગ કલર આવશે આઠથી દસ.
આમાં પણ તમે જોવો છો કે હાથી છે, ડોલી છે, દુલ્હા દુલ્હન છે, કળશ છે, બધી સરસ એક ટ્રેડિશનલ જે ડિઝાઇન આપવામાં આવતી હશે ને એ તમને આના પીસમાં જોવા મળશે.
પછી આ આવશે મલાઈ સિલ્કમાં.
મલાઈ સિલ્ક.
હા, બનારસી આવે.
ઓકે.
આ આવશે સોળસો રૂપિયા. આ ડુપિયન સિલ્કમાં આવશે, આ પણ સોળસો રૂપિયા, એક હજાર છસો. આ પણ મલાઈ સિલ્કમાં છે, મીણાવાળું આવશે અને આ પણ સોળસો રૂપિયા.
હમ પલ્લુનું તમે આમાં કામ જુઓ છો કે એકદમ બારીક અને સરસ કરવામાં આવેલું છે અને ફક્ત ને ફક્ત સોળસો રૂપિયા.
આ કાંજીવરમમાં આવશે મલાઈ સિલ્કમાં જ અને બનારસી આવે છે, આ પણ સોળસો રૂપિયા.
આમાં કોઈ આફ્ટર વોશ કલર જાય કે કલરની guarantee?
નહીં, Normal wash.
Normal wash.
આ પણ કાંજીવરમમાં છે બનારસી, સોળસો રૂપિયા. પછી આ ડુપિયન સિલ્કમાં આવશે, એમાં અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર આવશે. આ અઢારસો રૂપિયા. આ પણ અઢારસો રૂપિયા.
જેને ખાસ કરીને English colour, light colour, pastel colour જોતા હશે એ કલેક્શન પણ તમને અહીંયા જોવા મળશે.
આ બધી ટ્રેડિશનલ ડિઝાઇનમાં આવશે સાથીઓ.
અને તમે જુઓ છો કે સાથીઓ ને એ બધી ડિઝાઇન આપેલી છે, એટલે ટ્રેડિશનલનું ડિઝાઇનનું આમાં પૂરતે પૂરતું ધ્યાન રાખવામાં આવશે.
આ પણ ડુપિયન સિલ્કમાં આવશે ને અઢારસો રૂપિયા,
આ એ અઢારસો રૂપિયા.
અઢારસો રૂપિયા. આ પણ ડુપિયન સિલ્કમાં આવશે, અઢારસો રૂપિયા. હજી આમાં અલગ અલગ હજી આગળ પણ ડિઝાઇનો બીજી મળવાની છે અને કલર પણ આવે છે, આઠથી દસ કલર આવશે. પછી આ સેમી ગજીમાં આવશે, પ્લેન ગાળો, પાલો બોર્ડર ને બ્લાઉઝ બાંધેલું આવશે.
અને આમાં પણ બધા કલર, કેટલા કલર અવેલેબલ?
આમાં સાત કલર.
સાત કલર, ઓકે. અને આમની પ્રાઇસની વાત કરીએ તો
આની પ્રાઇસ છે બે હજાર રૂપિયા.
બે હજાર.
આ ગજીમાં આવશે, સેમી ગજીમાં, અને ફેન્સી bandhej આવશે. આની પ્રાઇસ છે અઠ્યાવીસો રૂપિયા. તેમાં પણ કલર આવશે બીજા, સાત કલર આવે છે ટોટલ. આ પણ ફેન્સી બંધેજમાં છે, અઠ્યાવીસો રૂપિયા.
આ થોડું ઝીણું, થોડુંક
અલગ અલગ ઝીણું bandhej આવશે, ભરચક ડિઝાઇન આવશે.
ધોળું પીળું bandhej જેને આપણે કહીએ.
આમની પ્રાઇસ અઠ્યાવીસો.
અઠ્યાવીસો. પછી આ લગડી પટ્ટો એક દાણામાં આવશે. આ ધોરા બંધેજમાં પણ આવે છે અને ધોરા પીળા બંધેજમાં પણ આવે છે. આની પ્રાઇસ રહેશે બાવીસો રૂપિયા. પછી આ ગજીમાં બોર્ડર વાળું આવશે, સેમી ગજીમાં જ નકશી પલ્લુ, અને આની પ્રાઇસ રહેશે પાંત્રીસો રૂપિયા. આ પણ ગજી ટીસ્યુ વાળા નકશી બોર્ડર આવશે અને આની પણ પ્રાઇસ રહેશે પાંત્રીસો રૂપિયા. સેમી ગજીમાં આવશે. આ પણ સેમી ગજીમાં આવશે. હાથી પોપટ પલ્લુ આવશે, હાથી પોપટ બોર્ડર આવશે અને એક દાણો bandhej આવશે. આની પણ પ્રાઇસ રહેશે પાંત્રીસો રૂપિયા. આ પણ નકશી બોર્ડરમાં આવશે, નકશી પલ્લુ બોર્ડરમાં સેમી ગજીમાં, અને આની પણ પ્રાઇસ રહેશે પાંત્રીસો રૂપિયા. પછી આ બનારસી સિલ્કમાં આવશે બુટાવાળું કાંજીવરમ, આની પ્રાઇસ રહેશે તેત્રીસો રૂપિયા. આ પણ બનારસી કાંજીવરમ આવશે અને આની પ્રાઇસ રહેશે તેત્રીસો રૂપિયા. આ કોઈ મીણા બોર્ડર આવશે, મીણા પલ્લુ આવશે.
આમની પ્રાઇસ ને વિશેષતાની વાત કરીએ તો જતીનભાઈ?
આ મોડલ સિલ્કમાં લેરિયો આવશે, ટીસ્યુ પાલવ વગર આવશે અને હજાર રૂપિયામાં છે, સેલમાં છે.
ઓકે. આની પહેલા પણ આપણે જેબી બંધેજનો એક સેલનો વિડીયો લાવ્યા હતા, તે ખાસ વ્યુઅર્સને ખૂબ જ પસંદ પડેલો.
અને અલગ ટીસ્યુ પાલવમાં આવશે.
તો જતીનભાઈ, એકવાર પાછું આપણે આપણા વ્યુઅર સાથે સેલની પણ એકવાર વાત કરી દો. sale કેવી રીતના તમે રાખો છો ને ક્યારે ક્યારે હોય છે?
sale તો આપણે રાખીએ જ છીએ અને આમાં શું છે કે ક્યારેક અનસોર્ટેડ માલ પડ્યો હોય આપણી પાસે, એકી બેકી પીસ હોય કે આગળ બનવામાં ન હોય, એવી વસ્તુ સેલમાં મૂકી. જેમ કે અત્યારે લેરિયા છે તો લેરિયા આપણે મૂકેલા છે. આ આવશે લગડી પટ્ટો લેરિયું, આ સોળસો રૂપિયામાં મોડાલ સિલ્ક ઉપર જ આવશે અને એમાં લગડી પટ્ટા વગર આવશે એ હજાર રૂપિયામાં આવશે.
બરોબર. એટલે સેલની આમ એકચ્યુઅલમાં વાત કરીએ તો જે આપણે સ્ટોક ક્લિયર્સ માટે રાખીએ છીએ, કોઈ ફાટેલું કે ઓકે,
ટૂંકમાં આમાં સ્ટોક ક્લિયર માટે આમાં ડિઝાઇનનું મિક્સ હોય, અલગ અલગ ડિઝાઇન, ફાટેલું તૂટેલું ન આવે અને એ સેકન્ડ ફાટેલું તૂટેલું હોય તો એ અમે અલગ ભાવથી વેચી નાખીએ છીએ અથવા તો બાર્ગેનિંગ કરીને આપી દઈએ, સો બસો પાંચસો જે કંઈ જેટલું નુકસાન એના ઉપર.
જેવું પીસ એવી રીતના, બરોબર ને જેવું નુકસાન. બાંધણી સાડીનું તો કલેક્શન આપણે જોઈ ચૂક્યા, હવે આપણે દુપટ્ટાનું કલેક્શન જોઈશું. તો દુપટ્ટામાં જતીનભાઈ સ્ટાર્ટિંગ પ્રાઇસ ક્યાંથી ક્યાં સુધીની હશે? I think સાતસો રૂપિયા.
સાતસો રૂપિયાથી.
અને મટીરિયલની વાત કરીએ તો?
મટીરિયલ મોડલ ગજી પણ આવશે, જોર્જેટ પણ આવશે અને લગડી પટ્ટો છે, નકશી પાલવ છે બોર્ડરવાળું એવી છે આમાં કે સાતસો રૂપિયાથી તેરસો રૂપિયા સુધીની, સત્તરસો રૂપિયા સુધીની રેન્જ છે એમાં.
અને બરોબર, અને લેન્થની વાત કરીએ?
અઢી મીટર પાકું આવશે, અઢી મીટર એ પૂરું જ આવવાનું છે અને સત્તરસો રૂપિયા, સાતસોથી સત્તરસો સુધીની રેન્જ છે દુપટ્ટામાં.
અઢી મીટર પાક. બરોબર.
હા, અને I think કયો દુપટ્ટો પીછવાઈ ટાઈપ.
આ પીચવાઈ ટાઈપ છે અને આ મોડલ સિલ્ક ઉપર આવશે, ડિજિટલ પ્રિન્ટ આવશે અને આ સાતસો રૂપિયા.
હમ હમ આમાં પણ તમે જોવો છો કે શ્રીનાથજી છે, એ બધાની તમને ફિગર છે સારા એવા દેખાય છે. આ બધા સાતસોના.
આ સાતસો રૂપિયા.
ઓકે,
મોડલ સિલ્ક ઉપર જ આવશે, લગડી પટ્ટો આવશે અને આનો મલ્ટી ઉપયોગ થાય છે, દુપટ્ટામાં છે, કુર્તીમાં છે, કપ્તાનમાં છે.
બરોબર. હમ હમ હા, ઘણી બધી બહેનો છે એ કફતાન પણ બનાવે છે અને કુર્તી પણ બનાવે છે.
આ જોર્જટમાં આવશે, આ પણ સાતસો રૂપિયા. પછી આ બાટિકનો પ્લેન દુપટ્ટો આવે છે, મોડાલ સિલ્ક ઉપર જ આવશે, સેમી ગજીમાં જ. આ પાંચસો રૂપિયા. આનો ઉપયોગ બે ત્રણ રીતે થાય છે, કુર્તીમાં પણ થાય છે, દુપટ્ટા તરીકે, કપ્તાન તરીકે. પછી આ પણ દુપટ્ટો આવશે ગજીમાં લગડી પટ્ટાવાળો, આનો પ્રાઇસ છે અગિયારસો રૂપિયા. એમાં ફેન્સી ડિઝાઇન પણ આવશે, એક દાણાવાળી પણ આવશે.
આ બધાની શું રેન્જ?
અગિયારસો રૂપિયા.
અગિયારસો.
પછી આ નકશી પલ્લુમાં આવશે, આ બારસો રૂપિયા.
હમ
bandhej એક દાણો જ આવશે. પછી આ નકશી પાલવ બોર્ડર ને લેરિયામાં ને આ તેરસો રૂપિયા.
હમ હમ ને આમાં પણ કલર બધા અવેલેબલ રહેશે.
કલર અવેલેબલ આ. પછી આ એ જ વસ્તુ બંધેજમાં નકશી પાલવ બોર્ડર વાળું તેરસો રૂપિયા. આઠ કલર આવશે આમાં. પછી આ ચેક્સનો દુપટ્ટો આવશે, આ સોળસો રૂપિયા.
I hope તો તમને એનું કલેક્શન ખૂબ જ ગમ્યું હશે. વિડીયો ગમે તો તેને લાઇક કરી તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને વધુ જાણકારી માટે હું તમને તેમના કોન્ટેક નંબર અને એડ્રેસ પણ આપી રહી છું.